ના વઢવાણ પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ધોધમાર વરસાદ છે. સુરેન્દ્રનગરના વઢવાણ અને આજુબાજુના વિસ્તારમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી ગરમીથી રાહત છે. ખેડૂતોને વરસાદને લીધે ચિંતા છે. ભારે પવનના લીધે હોર્ડિંગ્સ બોર્ડ અને વૃક્ષો પડી જતા જ વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરેન્દ્રનગરની અંદર વરસાદી માહોલ છે. જોરાવરનગરમાં અને ત્યાં વઢવાણ પંથકમાં આ વરસાદી માહોલ, કડાકા ભડાકા સાથે આ વરસાદી માહોલ સર્જાયો છે. ગરમીથી રાહત છે, પણ જે ગ્રામીણ વિસ્તારના જે ખેડૂતો છે એમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કમોસમી વરસાદ સુરેન્દ્રનગરની અંદર, વીજળીના કડાકા ભડાકા સાથે અહીંયા.